જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું વિશ્વરૂપ દ્વારા રચેલું ભગવાન ઇન્દ્રને અસુરોની સામે વિજય પ્રાપ્ત કરાવનારું નારાયણ કવચનો પાઠ. નારાયણ કવચના પાઠ જો એકાદશીના દિવસે સાંભળવામાં કે વાંચવામાં આવે તો તન મન ધનથી પવિત્રતા પ્રાપ્ત થાય છે, સાથે પુણ્યનો ઉદય પણ થાય છે, દરેક પાપનું શમન થાય છે. ભગવાનના ગુણોનું, ભગવાનના નામોનું, ભગવાનના કીર્તન, જપ, તપ કરવાથી મનુષ્યને સર્વ પ્રકારે શુભ ગતિ થાય છે, તેમાં કોઈ સંશય નથી. ભગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંધમાં આઠમા અધ્યાયમાં આ નારાયણ કવચનો પાઠ કરેલો છે. નારાયણ કવચનો પ્રારંભ કરીશું. પરીક્ષિત રાજા પૂછે છે, હે મુનિ, જે કવચ વડે રક્ષાયેલા ઇન્દ્રે વાહનો સહિત શત્રુના યોદ્ધાઓ જાણે રમતા હોય તેમ હરાવીને ત્રણ લોકની લક્ષ્મીને ભોગવી હતી, તે નારાયણ નામનું કવચ મને કહો. જે કવચથી રક્ષાયેલા ઇન્દ્ર જે પ્રમાણે આતતાયી શત્રુઓને રણમાં હરાવ્યા હતા. શ્રી સુખદેવજી કહે છે, હે રાજા, વિશ્વરૂપ કે જે ઇન્દ્રનો પુરોહિત થયો હતો, તેણે ઇન્દ્રને જે નારાયણ કવચ કહ્યું હતું તે તને કહું છું, તે તું એકચિત થઈ શ્રવણ કર. વિશ્વરૂપ કહે છે, કોઈ ભયનો સમય પાસે આવ્યો હોય ત્યાં મનુષ્ય હાથ પગ ધોઈ, આચમન કરી, પવિત્રી ધારણ કરી, ઉત્તર દિશા તરફ મુખ રાખીને અષ્ટાક્ષર તથા દ્વાદશાક્ષર મંત્રથી અંગન્યાસ કરી, વાણી નિયમમાં રાખી પવિત્રતાથી નારાયણ કવચને ધારણ કરવું. ઓમ નમો નારાયણ અષ્ટાક્ષર મંત્રના ઓંકારાદિક અક્ષરોને અનુક્રમે બે પગ, બે ગોઠણ, બે સાથળ, પેટ, હૃદય, વક્ષસ્થળ, મુખ તથા મસ્તક એમ 8 અંગોમાં અક્ષરના અનુક્રમે ન્યાસ કરવો, અથવા તો અવળા અનુક્રમથી એટલે યથી માંડીને એક એક અક્ષરનો મસ્તકાદિ અંગોમાં ન્યાસ. ત્યાર પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય એ દ્વાદશાક્ષર મંત્ર વડે આંગળીઓની તથા અંગૂઠામાં પર્વોમાં ન્યાસ કરવો. તેનો ક્રમ એવો છે કે મંત્રના પ્રત્યેક અક્ષરને ઓમકારથી સંપુટ કરીને જમણા હાથની તર્જની લઈ ડાબા હાથની તર્જની સુધી 8 આંગળીઓમાં 8 અક્ષરનો ન્યાસ કરવો અને બે અંગૂઠાના ઉપરના બે પર્વમાં બાકીના 4 અક્ષરનો ન્યાસ કરવો. ત્યાર પછી ઓમ વિષ્ણવે નમઃ એ મંત્રથી અંગ ન્યાસ કરવો. તેમાં ઓમકારનો હૃદયમાં, વિકારનો મસ્તકમાં, શકારનો ભ્રુકુટીની વચ્ચે, મકારનો શિખામાં, વેકારનો નેત્રોમાં, નકારનો સર્વ સંબંધીઓમાં ન્યાસ કરવો અને મકારનો મહ અસ્ત્રાય ફટ એમ કહી સર્વ દિશામાં ન્યાસ કરવો, એટલે દિગ્બંધન. આ પ્રમાણે મંત્રવેત્તાઓએ મંત્રમૂર્તિ થવું. પછી ધ્યાન કરવા યોગ્ય ઐશ્વર્યાદિ 6 શક્તિઓવાળા અને વિદ્યા, તેજ તથા તપ સ્વરૂપ એવા પરમાત્માનું ધ્યાન કરીને આ પ્રમાણે નારાયણ કવચનો પાઠ કરવો.
ઓમ ગરુડજીની પીઠ ઉપર ચરણકમલને ધારણ કરનાર, 8 સિદ્ધિઓવાળા, 8 બાહુવાળા અને શંખ, ચક્ર, ઢાલ, તલવાર, ગદા, બાણ, ધનુષ્ય તથા પાશને ધારણ કરનારા શ્રીહરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો. જળમાં મત્સ્ય અવતારી ભગવાન જળ જંતુ રૂપ વરુણના પાશથી મારી રક્ષા કરો. માયા વડે બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો. આખો વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો. અસુરના અધિપતિઓના શત્રુ નૃસિંહ ભગવાન સંકટ કારણ વગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો. કે જે નૃસિંહ ખડખડાટ હસ્યા હતા ત્યારે તેના શબ્દથી દશે દિશાઓ ગાંજી ઉઠી હતી અને અસુરોની ગર્ભિણી સ્ત્રીઓના ગર્ભ પડી ગયા હતા. પોતાની દાઢ વડે પાતાલમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞનારાયણ વરાહજી માર્ગમાં મારી રક્ષા કરો. પર્વતોના શિખરો ઉપર મારી રક્ષા કરો. ભરતજીના મોટા ભાઈ રામચંદ્ર તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો. અભિચારી વગેરે સર્વ ઉગ્ર ધર્મથી તથા કોઈ પ્રમાદથી નારાયણ ભગવાન મારી રક્ષા કરો. નરરૂપી ભગવાન ગર્વથી મારી રક્ષા કરો. યોગેશ્વર દત્તાત્રેય યોગ ભ્રંશથી મારી રક્ષા કરો. કપિલ દેવજી કર્મના બંધનથી મારી રક્ષા કરો. સનતકુમાર કામદેવથી મારી રક્ષા કરો. રસ્તામાં જતા દેવતાઓને પ્રણામ ન કરવારૂપ અપરાધ થાય તે અપરાધમાંથી હયગ્રીવ ભગવાન મારી રક્ષા કરો. દેવર્ષિઓમાં વડામુનિ નારદ ભગવાનની પૂજામાં જે કાંઈ વિઘ્ન નડે તેમાંથી મારી રક્ષા કરો અને કચ્છપ અવતારી શ્રીહરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો. ભગવાન ધન્વંતરી કુપથ્યમાંથી મારી રક્ષા કરો. જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ તથા ક્રોધાદિકના ભયમાંથી મારી રક્ષા કરો. મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાં બલભદ્ર મારી રક્ષા કરો અને શેષનાગના ક્રોધથી મારી રક્ષા કરો. ભગવાન વેદવ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો. ભગવાન બુદ્ધાવતાર પાખંડીઓથી મારી રક્ષા કરો. ધર્મના રક્ષણને માટે અવતાર લેનારા કલીફ ભગવાન કાનના મેલરૂપી કલિયુગમાંથી મારી રક્ષા કરો. કેશવ ભગવાન પ્રભાતમાં ગદા વડે મારી રક્ષા કરો. બંસી ધારણ કરનાર ગોવિંદ ભગવાન સંગવકાલ એટલે પ્રાતઃકાલથી 6 ઘટિકા સુધીના કાળમાં મારી રક્ષા કરો. સાંગને ધારણ કરનાર નારાયણ ભગવાન પૂર્વાહન કાળમાં મારી રક્ષા કરો. ચક્ર ધારણ કરનાર વિષ્ણુ ભગવાન મધ્ય કાળમાં મારી રક્ષા કરો. ઉગ્ર ધનુષ્યધારી મધુ દૈત્યને મારનાર ભગવાન અપરાહ્ન કાળમાં મારી રક્ષા કરો. બ્રહ્મા, વિષ્ણુ તથા રુદ્ર એ ત્રણેય મૂર્તિવાળા માધવ ભગવાન સાયંકાળમાં મારી રક્ષા કરો. પદ્મનાથ ભગવાન અર્ધરાત્રિ સુધી મારી રક્ષા કરો. શ્રી વત્સનું જેને ચિહ્ન છે એવા ભગવાન પાછલી રાત્રે મારી રક્ષા કરો. તલવારધારી ભગવાન જનાર્દન પરોઢીએ મારી રક્ષા કરો. દામોદર ભગવાન પ્રભાતમાં મારી રક્ષા કરો.
કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર પ્રભાતમાં મારી રક્ષા કરો. ભગવાને મૂકેલું પ્રલય કાળના અગ્નિ જેવી તીક્ષ્ણ ધારવાળું ચારે કોર ફરતું ચક્રવાયુનો મિત્ર અગ્નિ જેમ તૃણકાષ્ઠને બાળી નાખે તેમ અમારા શત્રુઓના સૈન્યને તુરંત બાળી નાખો. હે વ્રજ જેવા તીક્ષ્ણ સ્પર્શવાળી તણખાઓથી ભરેલી ગદા, તું ભગવાનને વહાલી છે. તું કુષ્માંડ, વૈતાયક, યશ, રાક્ષસ, ભૂત તથા ગ્રહોને ભાંગીને ભૂકો કરી નાખ તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખ. હે પાંચજન્ય શંખ, શ્રી કૃષ્ણ ભગવાને ફૂંકવાથી મહાભયંકર શબ્દ કરનારો, તું ભયંકર શબ્દોથી શત્રુઓના હૃદયોને કંપાવીને રાક્ષસો, પ્રમથો, પ્રેતગણ, માતૃગણ, પિશાચ, બ્રહ્મરાક્ષસ તથા બીજા ઘોર દ્રષ્ટિવાળાઓને નસાડી મૂક. હે તીખી ધારવાળી તલવાર, તું ભગવાનના હાથથી પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખ. હે ચંદ્રના જેવી 100 ફૂદડીવાળી ઢાલ, તું પાપી શત્રુઓની આંખોને ઢાંકી દે તથા પાપી નજરવાળાઓની પાપી દ્રષ્ટિને હરી લે. અમને ગ્રહોથી, કેતુઓથી, મનુષ્યોથી, સર્પોથી, દાઢવાળા પશુઓથી જે ભય થાય છે તે સર્વ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વ ભગવાનના નામરૂપી અસ્ત્રના કીર્તનથી તુરત જ ક્ષય પામો. વૈદિક સ્તોત્રોથી સ્તુતિ કરતા વેદમય અને સમર્થ ગરુડ ભગવાન સઘળા કષ્ટોથી અમારી રક્ષા કરજો. વિશ્વકસેન ભગવાન પોતાના નામ વડે મારી રક્ષા કરજો. શ્રી હરિના નામરૂપ તથા નાના પ્રકારના આયુધો સર્વ આપત્તિઓમાંથી મારી રક્ષા કરજો. આ સાકાર નિરાકાર જે કાંઈ જગત છે તે ખરેખર ભગવાનનું જ સ્વરૂપ છે, તો એ સત્યથી અમારા ઉપદ્રવો નાશ પામે. ભગવાન પોતે અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભેદ રહિત જ જોવામાં આવે છે, તો પણ તે પોતાની માયા વડે આભૂષણો, આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે, જે સત્ય વાર્તા છે. તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વવ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વ ઠેકાણે સર્વદા મારી રક્ષા કરો. નૃસિંહના નામની ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનાર તથા પોતાના પ્રભાવી દિગ્ગજ ઝેર, શસ્ત્ર, પાણી, વાયુ, અગ્નિ વગેરેના પ્રભાવને ગળી જનાર ભગવાન દિશાઓમાં, ખૂણાઓમાં, ઊંચે નીચે, અંદર બહાર તથા ચો તરફથી મારી રક્ષા કરો. વિશ્વરૂપ કહે છે, હે ઇન્દ્ર, આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતી લેશો. આ નારાયણ કવચને ધારણ કરનાર મનુષ્ય જેની સામે આંખથી જુએ અથવા તો જેને જેને પગ અડાડે તે ભયમાંથી મુક્ત થાય છે. આ નારાયણ કવચની વિદ્યાને ભણનારા પુરુષને કોઈ દિવસ ચોર, વ્યાધ, ગ્રહો આદિ તથા રાજાઓ તરફથી અથવા બીજા કોઈના તરફથી પણ કશો ભય થતો નથી. પૂર્વે કોઈ એક કૌશિક ગોત્રના બ્રાહ્મણે આ વિદ્યા સિદ્ધ કરી હતી અને તેને યોગ ધારણથી નિર્જળ દેશમાં પોતાના દેહનો ત્યાગ કર્યો હતો.
એક વખત ગંધર્વ રાજા ચિત્રરથ સ્ત્રીઓથી વીંટાઈ વિમાનમાં બેસીને આકાશ માર્ગે ફરતો ફરતો જ્યાં આગળ પેલા બ્રાહ્મણે દેહ ત્યાગ કર્યો હતો તે સ્થાન પર જોવા આવ્યો કે તરત જ વિમાન સાથે ઊંધે માથે નીચે પડ્યો. ત્યાર પછી તેને વાલખિલ્ય ઋષિએ તે બ્રાહ્મણની વાત કહી. તે ઉપરથી તેણે તે બ્રાહ્મણના અસ્થિઓને લઈ પ્રાચીન સરસ્વતીમાં નાખી ત્યાં સ્નાન કરી આશ્ચર્ય પામી પોતાના લોકમાં ગયો. શ્રી સુખદેવજી કહે છે, હે રાજા, જે માણસ આદર સાથે આ નારાયણ કવચને યોગ્ય સમયે સાંભળે અથવા તો પાઠ કરે છે તેને પ્રાણીઓ નમે છે અને તે સર્વ ભયમાંથી મુક્ત થાય છે. આ નારાયણ કવચ ઇન્દ્ર વિશ્વરૂપ પાસેથી ભળીને રણમાં અસુરોને જીતી લઈને ત્રણેય લોકની રાજલક્ષ્મી ભોગવી. ઇતિ શ્રી મહાપુરાણ ભાગવતના ષષ્ઠ સ્કંધમાં કહેલો નારાયણ કવચ નામનો આઠમો અધ્યાય સંપૂર્ણ.
બોલો શ્રી નારાયણ દેવની જય.
આપણે સાંભળ્યું શ્રી નારાયણ કવચ. જે મનુષ્ય આ નારાયણ કવચનો નિત્ય પાઠ કરે છે, સાંભળે છે, તેની ઉપર ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ આ લોકના સ્વામી છે. ભગવાન શ્રી હરિની ભક્તિ કરવાથી ભુક્તિ અને મુક્તિ પ્રદાન થાય છે. આ લોકમાં સર્વ સુખ પામી અંતે વૈકુંઠને પ્રાપ્ત થાય છે. ભગવાન નારાયણનું આ કવચ જો એકાદશીના દિવસે સાંભળવામાં આવે અથવા અમાવસ્યા તથા ગ્રહણના દિવસે પણ જે સાંભળવામાં આવે તો તન મન ધનથી પવિત્રતા પ્રાપ્ત થાય છે, સાથે પુણ્યનો ઉદય પણ થાય છે, દરેક પાપોનું શમન થાય છે. ભગવાનના ગુણોનું, ભગવાનના નામોનું, ભગવાનનું નામ કીર્તન જપ તપ કરવાથી મનુષ્યને સર્વ પ્રકારે શુભ ગતિ થાય છે, તેમાં કોઈ સંશય નથી. નારાયણ કવચનો આ પાઠ જરૂર તમને સાંભળવો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી નારાયણ જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવા જ નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક વાર્તા, નવા અધ્યાય સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.